આજરો ફાઉન્ડેશન દ્વારા મહિલા સશક્તિકરણ જાગૃતિ અભિયાન માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું સીતાનગર ખાતે સરોજ દેવી ફાઉન્ડેશન ના વિનલ તેમજ તેમની ટીમ દ્વારા એક હાઇજીન રેલીનું આયોજન કરવામાં આવ્યું જે પુણા વિસ્તારમાં અલગ અલગ સોસાયટીઓમાં ફરીને મહિલાઓમાં જાગૃતિ આવે તે હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો જોડાયા હતા સરોદ દેવી ફાઉન્ડેશન એ રાજસ્થાનના ભીલવાડા જિલ્લામાં કાર્યરત એક એનજીઓ છે જેની રચના બે હજાર તેવીસમાં કરવામાં આવી હતી જે મુખ્યત્વે મહિલા સશક્તિકરણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે આરોગ્ય અને સ્વચ્છતા ખાસ કરીને માસિક સ્વચ્છતા વિશે જાગૃતિ લાવવા મહિલાઓને મુખ્ય પ્રવાહમાં લાવવાની આ સંસ્થાની પ્રથમ પ્રાથમિકતા છે સમગ્ર ભારતમાં સ્વચ્છતા ઝુંબેશ ચલાવવાની શરૂઆત કરી માસિક સ્ત્રાવની સ્વચ્છતાની આવશ્યકતાને મહત્વ આપીને અને સ્વચ્છતાના અભાવને કારણે થતી સમસ્યાઓ વિશે જાગૃતિ આવીને લોકોમાં જાગૃતિ ફેલાવે છે માસિક સ્વચ્છતા દિવસના ભાગરૂપે એક મે થી અઠ્યાવીસ મે બે હજાર ચોવીસ સુધી સમગ્ર ભારતમાં રેલીઓનું આયોજન કરવામાં આવ્યું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભાવ ન્યૂઝ સુરત જી નમસ્કાર મારું નામ છે મિનલ નાકરાણી શું કાર્યક્રમ છે આજનો શા માટે છે આ રેલીનો કાર્યક્રમ છે જે અત્યારે બેનોના સ્વાસ્થ્ય ઉપર કામ કરીએ છે જે અત્યારે હાઇજીન ઉપર ઘણી બધી ધ્યાન રાખવાની જરૂર છે ઘણી બધી બીમારીઓનું સોલ્યુશન છે એના ઉપર કાર્યક્રમ છે કેટલા વર્ષથી ક્યાંથી કરે છે આ કાર્યક્રમ તો ઘણા વર્ષોથી ચાલે છે પણ લાસ્ટ બે વર્ષથી આપણે અહીંયા રેલીનું આયોજન સીતાનગર ઉપરથી કરીએ છીએ અને એનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે ઘણી બધી બેનોમાં જાગૃતિ આવે છે બેનોને ખાસ તો એ મેસેજ આપવા માંગીએ છીએ કે સચેતતા રાખવી જરૂરી છે અત્યારે હાઈજીનની જો સ્વચ્છતા રાખવામાં આવે તો આપણે યુટ્રસના કેન્સર ગર્ભાશયના કેન્સરથી બચી શકીએ છીએ એ ખાસ આજનો મેઇન મેસેજ છે બહેનો માટે

લોકોની અંદર નારી સશક્તિકરણની અંદર જાગૃતિ આવે કે નારીઓને કેવી રીતે સશક્ત રહેવું જોઈએ અને સ્વચ્છતામાં જોડાવવું જોઈએ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે